નમસ્કાર. ભારત માતા કી જય, વંદે માતરમ. મહારક્તદાન શિબિરનું આયોજન થઈ રહ્યું છે તારીખ 16 તારીખે અને આખા ગુજરાતના તમામ કર્મચારીઓ અને હું માનું છું ત્યાં સુધી 150થી વધુ મંડળોએ આ રક્તદાન શિબિરમાં મંડળના તમામ કર્મચારીઓ પણ ભાગ લેવાના છે અને બીજા નાગરિકો પણ આની અંદર ભાગ લેવાના છે. 17મી તારીખે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મ છે અને એના અગાઉના દિવસે નમો કે નામ રક્તદાન, એટલે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નામથી કર્મચારીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં, એટલે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ આવે તેના માટે કરી રહ્યા છે. પરંતુ એમના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ભલે રક્તદાન કરતા હોય, પરંતુ એની પાછળનો મુખ્ય એમનો ઉદ્દેશ્ય એ છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓને બ્લડની જરૂર પડતી હોય છે. ગ્રીનિશ બુકમાં ગુજરાતનું નામ રોશન થાય તેના માટેની શરૂઆત કરી છે અને ખાસ કરીને આ થેલેસેમિયાના બાળકોને મહિને હું માનું ત્યાં સુધી 53,000 બોટલની જરૂર પડતી હોય છે અને એની સામે 40,000 બોટલની વ્યવસ્થા હોય છે, પરંતુ 13,000 જેટલી બોટલોની ઘટ પડતી હોય છે. એ સિવાય નાના મોટા એક્સિડન્ટો થતા હોય છે, એ સિવાય નાની મોટી જરૂરિયાતો ઊભી થતી હોય છે. ગર્ભવતા માતાને પણ એવા અનિવાર્ય સંજોગો વસાત આકસ્મિક જરૂરિયાત પડતી હોય છે. આ એક ઉમદા કાર્યની શરૂઆત થઈ રહી છે ત્યારે તમામ નાગરિકોને, મારી બાયડ વિધાનસભાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ રક્તદાન શિબિરની અંદર આપણે ભાગ લઈએ. બાયડ તાલુકામાં હોય, અરવલ્લી જિલ્લામાં હોય, ગુજરાતમાં તમામ જગ્યાઓ પર તો પોતાના કહેવાય સ્થળ નક્કી કરેલા છે અને એ સ્થળ ઉપર વિનંતી કરું છું નાગરિકોને, ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે આપ સર્વ રક્તદાન કરીએ, મહારક્તદાન શિબિરમાં મહારક્તદાન કરીએ તેવી તમામ લોકોને અપીલ કરું છું. આ રક્તદાનથી કોકનો જીવ બચી શકે છે. એક્સિડન્ટ થયું હોય ને એકદમથી રક્તની જરૂર પડતી હોય છે. આ ઉમદા કાર્યની અંદર જોડાવનારા તમામ નાગરિકોને એડવાન્સમાં અભિનંદન આપું છું કે એમને પણ એક બૂંદ લોહીનું આપીને, એટલે કે એક બોટલ રક્ત આપીને આજે કોકનો જીવ બચાવવાનું, થેલેસેમિયાના થી પીડાતા લોકો, દર્દીઓને મદદરૂપ થવાની જે ભાવના વ્યક્ત કરી છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના અગાઉના દિવસ નક્કી કરીને જે રક્તદાન કરી રહ્યા છીએ તે બદલ આપ સર્વને ફરીથી વિનંતી કરું છું નાગરિકોને કે આપ મહારક્તદાનની અંદર જોડાવો આપ અને ખૂબ મોટા પ્રમાણની અંદર રક્તદાન કરીએ અને બાયડ વિધાનસભાનું નામ અને એમાંય બાયડ તાલુકા અને માલપુર તાલુકાનું નામ આખા ગુજરાતની અંદર સૌથી વધારે રક્ત આપીને નામ નોંધણી કરાવીએ. એની લિંક પણ છે. તમામ લોકોને ફરીથી વિનંતી કરું છું કે આપ રક્તદાનની અંદર જોડાઈએ અને એના સ્પેશિયલી સ્થળ નક્કી કરવામાં આવ્યા છે. એક તો બાયડની અંદર હોય તો ગાયત્રી મંદિર છે, સાઠંબામાં સાઠંબા એજ્યુકેશન છે, એટલે સાઠંબા આપણે પ્લેસ એક નક્કી કરેલું છે અને ત્યાં પણ છે. કોઈને ખબર ના પડતી હોય તો મારા આ જે વિડીયો છે એના ઉપર જ્યાં પણ મૂક્યો છે એની ઉપર સંપૂર્ણ વિગત હશે અને એના કોમેન્ટ બોક્સની અંદર એમની પત્રિકા એટલે પેમ્પલેટ પણ હશે. ફરીથી રક્તદાન શિબિરની અંદર, મહારક્તદાન શિબિરની અંદર જોડાવા તમામ નાગરિકોને, ગુજરાતના તમામ નાગરિકોને, કર્મચારીઓની સાથે યુવાન મારા સાથી મિત્રોને પણ વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. આભાર.